કોંગ્રેસના દિગ્ગજ નેતા જવાહર ચાવડાના ભાજપ પ્રવેશના ભૂકંપની સાથે જ જૂનાગઢ જિલ્લામાં જાણે ભાજપનું સુનામી આવ્યું હોય તેમ કોંગ્રેસની બહુમતી ધરાવતી જિલ્લા પંચાયતમાં કોંગ્રેસના કાંગરા ખરી પડ્યા છે અને ભાજપનો ભગવો ધ્વજ લહેરાયો છે. જવાહર ચાવડાના ભાજપમાં પ્રવેશને સાથે જ જૂનાગઢ જિલ્લા પંચાયતના પંદરથી વધુ સભ્યોએ જવાહર ચાવડા સાથે રહેવાનું કહીને ભાજપમાં ભળી જવાની વાત કરતા જિલ્લાનું રાજકારણ ગરમાઈ ગયું છે. કારણ કે જૂનાગઢ જિલ્લા પંચાયતની કુલ ત્રીસ બેઠક પૈકી સત્યાવીસ બેઠક સાથે કોંગ્રેસની બહુમતી હતી, જેમાં આજે જિલ્લા પંચાયતના કોંગ્રેસના પ્રમુખ સહિત પંદર સભ્યોએ જવાહર ચાવડાને સમર્થન આપી ભાજપમાં હોવાની જાહેરાત કરતા કોંગ્રેસે જિલ્લા પંચાયતની બેઠક ગુમાવી છે. જવાહર ચાવડાના નિવાસસ્થાને જિલ્લા પંચાયતના પ્રમુખ સેજાભાઈ કરમટા સાથે અમારા પત્રકારે વાતચીત કરી હતી.
હા, બોલો.
જિલ્લા પંચાયત જુનાગઢ, હેજાભાઈ વીરાભાઈ કરમટા. અમે જિલ્લા પંચાયત જવાહરભાઈની હારે છે અને હારે જઈશું.